ગુજરાત પ્રાકૃતિક કૃષિ વિકાસ બોર્ડ અને સરદાર કૃષિનગર દાંતીવાડા કૃષિ યુનિવર્સિટીના સંયુક્ત ઉપક્રમે પ્રાકૃતિક કૃષિ અંતર્ગત મોડેલ ફાર્મ તાલીમ કાર્યક્રમ દાંતીવાડા મુકામે યોજાયો. તેમાં મુખ્ય મહેમાન તરીકે ડૉક્ટર SD Solanki, માનનીય કુલપતિ શ્રી, સરદાર કૃષિનગર દાંતીવાડા કૃષિ વિશ્વવિદ્યાલય હાજર રહ્યા. સાથે શ્રી KS Patel નિયામક શ્રી, ડૉક્ટર PS Patel શિક્ષણ નિયામક શ્રી, ડૉક્ટર CK Patel સંશોધન નિયામક શ્રી, ડૉક્ટર GR Patel શિક્ષણ શાસ્ત્રી વગેરે માર્ગદર્શન આપ્યું અને 5 જિલ્લા વાવ-થરાદ, પાટણ, કચ્છ, બનાસકાંઠા, મહેસાણાના ખેડૂત ભાઈઓ અને બહેનો મોટી સંખ્યામાં તાલીમમાં હાજર રહ્યા. તાલીમમાં પ્રાકૃતિક કૃષિ વિશે સમજાવવામાં આવ્યું. મોડેલ ફાર્મ કઈ રીતે બનાવી શકાય તે જાણકારી આપી. એક સાથે આંતરપાક કઈ રીતે કરી શકાય અને જીવામૃત બનાવવા માટે ઓટોમેટિક મશીનરીનો ઉપયોગ કરી શકાય તે વિશે પણ જણાવવામાં આવ્યું. કુલપતિ દ્વારા ગાય આધારિત ખેતી કરવા માટે કહેવામાં આવ્યું અને છેલ્લે દાંતીવાડા કૃષિ યુનિવર્સિટીના ફાર્મની મુલાકાત લઈ ત્યાં પ્રાકૃતિક ખેતી કઈ રીતે કરી શકાય તે જોવા મળેલ અને સૌર ઉર્જા સાથે ખેતી કરી શકાય, સાથે સરગવાનો પાવડર કઈ રીતે બનાવી શકાય તે પણ તાલીમાર્થીઓને જોવા મળેલ.
અત્યારે જોઈએ તો પંજાબ, ઉત્તર પ્રદેશ અને જો ખૂબ જ વ્યાપક પ્રમાણમાં યુરિયા વપરાય છે, ડીએપી વપરાય છે અને ખાસ કરીને કીટનાશક વપરાય છે. એ છે કે કેન્સર નામની બીમારી આપણે પહેલા જાણતા હતા ના. આજે કોઈ ગામ એવું નહીં હોય કે ત્યાં કેન્સરનો કોઈ દર્દી નહીં હોય. એની ગાય આધારિત પ્રાકૃતિક ખેતીનો વ્યાપ વધે.
વીજળી ઉત્પન્ન ન કરે. આપણે તમે સોલર વોટર હીટર જોયા હશે, પાણી ગરમ કરે, એની જેમ જ છે આ. અને અંદરથી પાણીની પાઇપો છે, એ પાણી પાઇપમાં કેમિકલ નાખે એટલે શું?
એટલે એને આપણે જીવાત અને રોગના માટે વાપરીએ. પછી બીજું એક ખાટી છાશ આવે, જે આપણી ફૂગ આવતી હોય, ફૂગવાળો રોગ આવતો હોય, એના માટે ખાટી છાશ વપરાય.
આજે આપણે દાંતીવાડા મુકામે જે દાંતીવાડા કૃષિ યુનિવર્સિટી દ્વારા પ્રાકૃતિક કૃષિ અંતર્ગત મોડેલ કૃષિનું ફાર્મ જે બનાવવાનું હોય છે એના માટેનું તાલીમનું આયોજન થયેલું હતું. તો આપણે એ તાલીમ લીધા પછી અહીંયા આગળ આપણે વિવિધ મોડલ જે અહીંયા આગળ બનાવેલા છે, મોડલ ફાર્મની મુલાકાતો બધાએ રૂબરૂ લીધી છે અને એના દ્વારા શું શીખ મેળવેલી છે કે અહીંયા આગળ આપણે પાંચ જિલ્લાના જે કચ્છ, બનાસકાંઠા, પાટણ એવા વિવિધ પાંચ જિલ્લાના અહીંયા ખેડૂતો આવેલા છે, એમની સાથે આપણે વાત કરીશું કે
અહીંયા અમે આવ્યા સવારે 10 વાગ્યા જેવા સમયસર પહોંચી ગયા હતા. ચાર સેશનમાં અમારા સત્રો થયા અને એમાં પ્રાકૃતિક કૃષિ, એની અંદર કીટકોનું નિયંત્રણ, પછી એમાં મિશ્ર પાક, સંકલિત ખેતી, એ બધા વિશે અમને ઊંડાણથી સમજણ આપવામાં આવી. ત્યાર પછી આ પ્રેક્ટિકલ પણ દાંતીવાડા કૃષિ યુનિવર્સિટીમાં જે જે ફાર્મ બનાવેલા છે એ પણ રૂબરૂ એનું પ્રત્યક્ષીકરણ કરી એ બતાવવામાં આવ્યું.
આભાર. તો અહીંયા ખેડૂતોનો એવું કહેવાનો મતલબ થાય છે કે રાસાયણિક છોડો અને પ્રાકૃતિક અપનાવો એવું બધા.